PURV NEWS ગુજરાત. મહેસાણાના કડીમાં અંગત અદાવતમાં સલૂનમાં બેઠેલા વ્યક્તિનું અપહરણ કરી માર મારી ફેંકી દેવાનો મામલો. મળતી માહિતી મુજબ ગત 3 ડિસેમ્બરના રોજ કાજી અલફાઝ નામના વ્યક્તિનું અંગત અદાવતમાં સલૂનમાંથી અપહરણ કરી માર મારી ફેંકી દેવાયો હતો. એક મહિનો અને 12 દિવસની સારવાર હેઠળ રહેલા કાજી અલફાઝનું સારવાર દરમિયાન મોત થયું. કાજી અલફાઝના મોત બાદ પરિવારજનોએ આરોપી ન પકડાય ત્યાં સુધી લાશ ન સ્વીકારવાનો ઇનકાર કર્યો. આગળની માહિતી પરિવારજનોથી જાણીએ.
નામ જણાવજો અને આજે શું બનાવ બન્યો હતો?
સિપાહી શબનમ બાનો.
શું બનાવ બન્યો હતો? સમગ્ર હકીકત કહેજો.
હા, આજે બનાવ બન્યું છે, મારું ભાઈ છે કાજી અલ્ફાજ, જે 12મા મહિનાની 3 તારીખે એનું અપહરણ થયો હતો, નુગર બાયપાસ નાખી દેવામાં આવ્યો હતો. ત્યારથી લઈને અત્યાર સુધી આજે એક મહિનો અને 11 દિવસ થયા. અમે અહીંયા વાઇબ્રેટ હોસ્પિટલમાં છે. આજે સવારે 8 વાગે એને એની આખરી સાંસ લીધી. એના પછી હવે મેં એક જ કડી પોલીસને રિક્વેસ્ટ રાખી છે કે તમે કંઈ પણ કરીને બે આરોપીને હાજર કરો તો જ હું આની બોડી અહીંયાથી લેવાની છું. કડી પોલીસ અમને કોઈ સાથ સહકાર આપતી નથી. કડી પોલીસે અત્યાર સુધી અમને આ કેસમાં બસ ગુમરાહ જ કર્યા છે અને અંધારામાં જ રાખ્યા છે. 5 આરોપી હતા, એમાં ખાલી 3 આરોપીને રજૂઆત કરી છે, 2 આરોપીને તો પકડતા જ નથી. પાટીલ સાહેબે આ કેસની બધી માં ફાડી છે અને આ પાટીલ સાહેબનું જ બહુ મોટું હાથ છે. ગીરી જોડે પૈસા પાટીલ સાહેબે લીધેલા છે. કડી પોલીસ અમને કોઈ સપોર્ટ, કોઈ રીતથી અમને સપોર્ટ સાથ સહકાર આપતી નથી. અત્યારે આવીને હોસ્પિટલમાં પાટીલ સાહેબ આઈસીયુમાં એકલા કે મરી ગયો છે કે જીવે છે કાજી એ જોઈને ગયા અને બહાર નીકળીને ગીરીને ફોન કરીને અહીંયાથી જતા રહ્યા. હજી સુધી પોલીસ કોઈ આવી નથી. સવારનું 8 વાગ્યાથી મારું ભાઈ ઓફ થઈ ગયેલો છે.
કડીના અંદર જ છે, ધ્યાન નથી દેતા.
કડીને અમદાવાદમાં જ ફરે છે ગીરી.
તમે અત્યારે જે વાઇબ્રન્ટ હોસ્પિટલ આવ્યા છો તો હવે આગળની તમારી શું માંગ છે?
આગળની એક જ માંગ છે, બસ કડી પોલીસ જ્યાં સુધી બે આરોપીને રજૂઆત નહીં કરે ત્યાં સુધી આ હોસ્પિટલમાંથી બોડી અમે લેવાના નથી. બસ આટલી મારી માંગ છે.